દોસ્તો, Ravan સાથે યુદ્ધ બાદ વાનર સેનાનું શું થયું? વાનર સેનાના મહાન યોદ્ધાઓનું શું થયું? ભગવાન શ્રી રામે કેવી રીતે તૈયાર કરી હતી વાનર સેના? વાનર સેનામાં કેટલા સૈનિક હતા? ચાલો આ બધું જાણીએ આ વિડીયોમાં. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય shree ram લખી દેજો. દોસ્તો, ભગવાન શ્રીરામ અને Ravan વચ્ચે થયેલા યુદ્ધમાં એક તરફ જ્યાં ખૂબ જ શક્તિશાળી રાવણની બલવાનોથી સજ્જ સેના હતી, તો બીજી તરફ ભગવાન શ્રીરામ પાસે તેમની વાનર સેના હતી, જેને જોઈને રાવણની સેના પણ મજાક ઉડાવતી હતી. પરંતુ દેખાવમાં સામાન્ય લાગતી આ વાનર સેના સોનાની લંકાના રાજાને પણ હરાવી દીધા હતા અને ભગવાન શ્રીરામ અને તેની વાનર સેનાએ અસત્ય પર સત્યની જીતનો પરચમ લહેરાવ્યો હતો. પરંતુ શું તમને ક્યારે એવો સવાલ થયો છે કે આ યુદ્ધ બાદ ભગવાન શ્રી રામની વાનર સેનાનું શું થયું અને તે ક્યાં ચાલ્યા ગયા અને તેણે ત્યારબાદ કોઈ યુદ્ધ લડ્યું કે નહીં, અને વાનર સેનાના મહાન યોદ્ધા સુગ્રીવ અને અંગદનું શું થયું? દોસ્તો, રામાયણના ઉત્તરકાંડમાં ઉલ્લેખ છે કે જ્યારે સુગ્રીવ લંકાથી પરત ફર્યા ત્યારે ભગવાન શ્રી રામે તેમને ક્રિષ્ધાના રાજા બનાવ્યા હતા અને બાલીના પુત્ર અંગદને યુવરાજ તરીકે તાજ પહેરાવ્યો હતો અને આ બંનેએ સાથે મળીને ત્યાં ઘણા વર્ષો સુધી રાજ કર્યું અને શ્રીરામ અને રાવણના યુદ્ધમાં યોગદાન આપનારા વાનર સેના વર્ષો સુધી સુગ્રીવ સાથે રહી, પરંતુ આ પછી તેણે કદાચ કોઈ મોટી લડાઈ લડી હતી. દોસ્તો, હવે જાણીએ કે વાનર સેનાના મહાન યોદ્ધાઓનું શું થયું. આ વાનર સેનામાં મહત્વ પદો પર રહેલા લોકો ક્રિસ્ધામાં ચોક્કસપણે મહત્વની જવાબદારીઓ આપી હતી અને વાનર સેનામાં મહત્વનું યોગદાન આપનાર નલ અને નીલને સુગ્રીવના રાજ્યમાં ઘણા વર્ષો સુધી તેને મંત્રી તરીકે રાખવામાં આવ્યા હતા અને ત્યારે યુવરાજ અંગદ અને સુગ્રીવે સાથે મળીને ક્રિસ્ધાની રાજધાનીનો વિકાસ કર્યો હતો. અને નોંધપાત્ર વાત એ છે કે આજે ક્રિસ્ધા આજે પણ ત્યાં જ છે. હવે જાણીએ કે આ ક્રિસ્ધાની ગુફાઓ ક્યાં છે. દોસ્તો, ક્રિસ્ધા કર્ણાટકમાં તુંગભદ્રા નદીના કાંઠે આવેલું છે અને તે બેલારી જિલ્લામાં આવેલું છે, જે વિશ્વ વિખ્યાત હમ્પીની બાજુમાં છે અને આ જગ્યા ઉપર અદ્ભુત પ્રાકૃતિક સૌંદર્ય છે અને ક્રિસ્ધાની આસપાસ હજી પણ ઘણી ગુફાઓ અને સ્થાનો છે અને જ્યાં ભગવાન શ્રીરામ અને લક્ષ્મણ પણ રોકાયા હતા અને તેની સાથે ત્યારે ક્રિસ્ધામાં વાનરોનું સામ્રાજ્ય હતું અને ત્યાં તે ગુફાઓ પણ છે, જે ગુફાની અંદર રહેવા માટે ખૂબ જ મોટી જગ્યાઓ છે. હવે આપણે જાણીએ કે આ દંડક વન અને ભગવાન શ્રી ram વચ્ચે શું સંબંધ છે. દોસ્તો, ક્રિસ્તાની આસપાસ એક વિશાળ ગાઢ જંગલ છે, જેને દંડક વન અથવા તો દંડકાય વન કહેવામાં આવે છે. અહીં રહેતી ટ્રાઇબ્સ વાનર તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે જંગલમાં રહેતા લોકો. અને રામાયણમાં પણ ઉલ્લેખ છે કે ક્રિસ્ધા નજીકનો ઋષ્યમુખ પર્વત હજી પણ આ જ નામથી તુંગભદ્ર નદીના કાંઠે સ્થિત છે. અહીંયા હનુમાનજીના ગુરુ મતંગ ઋષિનો આશ્રમ પણ છે. હવે જાણીએ કે ભગવાન શ્રી રામે વાનર સેનાને કેવી રીતે તૈયાર કરી હતી. રાવણે સીતા માતાનું હરણ કર્યા બાદ ભગવાન શ્રી રામે હનુમાનજી અને સુગ્રીવની મદદથી વાનર સેનાનું નિર્માણ કર્યું હતું અને પછી તેઓ લંકા તરફ આગળ વધવા લાગ્યા અને તમિલનાડુની એક લાંબી તટરેખા છે જે લગભગ 1000 કિલોમીટર સુધી વિસ્તૃત છે. દોસ્તો, આ વાનર સેનાએ જ બનાવ્યો હતો રામ સેતુ. ત્યારબાદ વાનર સેનાએ રામેશ્વર તરફ કૂચ આગળ કરી, કારણ કે તે પહેલા આ સ્થળે સમુદ્રને પાર કરવો ખૂબ જ મુશ્કેલ હતો. અને ભગવાન શ્રી રામને રામેશ્વરની બાજુમાં આવેલા સમુદ્રમાં એક એવી જગ્યા મળી જ્યાંથી લંકા જવું ખૂબ જ આસાન હતું. અને આ પછી વિશ્વકર્માના પુત્ર નળ અને નીલની મદદથી વાનરોએ સમુદ્ર પર પુલ બનાવવાનું શરૂ કર્યું. દોસ્તો, હવે જાણીએ કે વાનર સેનામાં કેટલા સૈનિકો હતા. દોસ્તો, વાનર સેનામાં વાનરોના જુદા જુદા ટોળા હતા. દરેક ટોળામાં એક સેનાપતિ હતો, જેમને યુથપતિ કહેવામાં આવતા હતા. યુથ એટલે ટોળું. અને સુગ્રીવે લંકા ઉપર આક્રમણ કરવા માટે વાનર સેનાનો પ્રબંધ કર્યો હતો. અને કહેવામાં આવે છે કે આ વાનર સેનાને જ્યારે એકત્રિત કરવામાં આવી હતી ત્યારે આની સંખ્યા 1 લાખની આસપાસ હતી. અને આ વાનર સેના બધા જ રાજ્યોમાંથી મળીને બની હતી. અને આ સેના રામના કાર્યક્ષમ સંચાલન અને સંગઠનનું પરિણામ હતું. અને વાનરોનું વિશાળ સૈન્ય ક્રિસ્ધા, કોલ, ભીલ, રીછ, વનવાસીઓ વગેરે જેવા નાના નાના રાજ્યો અને નાના નાના સૈનિકો અને સંગઠનનું સંયોજન હતું. હવે જાણીએ કે આ યુદ્ધ બાદ વાનર સેનાનું શું થયું. દોસ્તો, કહેવાય છે કે લંકા વિજય બાદ આ વિશાળ વાનર સેના ફરી પોતાના રાજ્ય તરફ વહી ગઈ હતી, કારણ કે અયોધ્યાની રાજધાનીમાં લંકા અને ક્રિસ્ધાને રાજ્ય અભિષેક બાદ અયોધ્યામાં સામેલ કરવાના પ્રસ્તાવને નામંજૂર કરી દીધો હતો. અને આ વાનર સેના પણ ભગવાન શ્રી રામના રાજ્ય અભિષેકમાં અયોધ્યા આવી હતી. આ પછી તે ચાલી ગઈ.